પિતૃઓને યાદ કરી શ્રાદ્ધ, તર્પણ, દાન, દક્ષિણા જો આપવામાં આવે, ભૂખ્યાને ભોજન જમાડવામાં આવે તો પિતૃઓ રાજી થાય છે. આપણા હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. અન્નદાન કરવાથી મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. આથી જો કંઈ ન થઈ શકે તો ગરીબ ભૂખ્યા બાળકોને અન્નદાન કરવાથી જીવનની બધી જ કષ્ટ, બાધા, સંકટ દૂર થાય છે. જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. આથી અમાસના દિવસે જરૂરિયાતમંદને અન્નદાન જરૂર કરવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવશે. આ દિવસે હનુમાન મંદિરે જઈ તેલ સિંદૂર ચડાવવું, બુંદીના લાડુનો પ્રસાદ ધરવો, ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા, જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પીપળાની પૂજા તો દર અમાવસ્યાના દિવસે કરવી જ જોઈએ. પાણી રેડી પ્રદક્ષિણા કરવી, દીવો પ્રગટાવી ઓમ પિતૃભ્યો નમઃના જપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. કારણ કે પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોનો વાસ છે. આથી પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવોની પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવા દરેક ધાર્મિક કાર્યો કરવા માટે અમાસની તિથિ એ શુભ છે, પરંતુ સાંસારિક કાર્યો કરવા માટે અમાસની તિથિ એ અશુભ મનાય છે. આથી આ દિવસે કોઈ શુભ કાર્યો નથી કરાતું. આ દિવસે લાંબો પ્રવાસ પણ ન કરવો જોઈએ. તેલ, લોખંડ, જોડા વગેરેની ખરીદી પણ અમાવસ્યાના દિવસે ન કરવી જોઈએ. અમાવસ્યાની તિથિ એ શુભ કાર્યો કરવા માટેની અશુભ તિથિ છે, પરંતુ પાપનો નાશ કરવા તેમજ દુઃખ, દરિદ્રતા, ગરીબીમાંથી મુક્ત થવા માટેની પુણ્યકારક અને ફળદાયી તિથિ છે. આથી દુઃખ ગરીબીમાંથી મુક્ત થવા અમાસના દિવસે સ્નાન, દાન, પૂજા પાઠ વગેરે જરૂર કરવા. પિતૃદેવને અમાવસ્યાના સ્વામી કહેવામાં આવે છે. આથી તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ, પૂજા, સ્નાન, દાન, દક્ષિણા વગેરે ધાર્મિક કાર્યો જરૂર કરવા. આ વિડીયોમાં બતાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, દુઃખ, ગરીબી દૂર થશે, બરકત અને સંતાનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા કે જે કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, બરકત આવે, જેની સંપૂર્ણ માહિતી અને ઉપાય તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, ઓમ નમઃ શિવાય તથા પિતૃદેવતાય નમઃ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.